વાઘોડિયા નગરપાલિકા ખાતે બે કરોડના અંદાજિત ખર્ચે સિટી સિવિક સેન્ટરનુ રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સિવિક સેન્ટર નાગરિકો માટે વન સ્ટોપ શોપ તરીકે કામ કરશે. શહેરીકરણમાં ઝડપી વૃદ્ધિને કારણે નગરના રહેવાસીઓની સુવિધાઓ માટે શહેરમાં ઊભી થયેલી માંગને પહોંચવા માટે નગરપાલિકામાં સિટી સિવિક સેન્ટરની સ્થાપના કરવામાં આવી રહી છે, જેના કારણે નાગરિકોને મિલકત વેરો, વ્યવસાય વેરો, જન્મ મૃત્યુના પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા, આરોગ્ય લાયસન્સ, હોલ બુકિંગ, ટેક્સ વિભાગની અરજી સ્વીકૃતિ જેવા વિવિધ કામો આ સેન્ટર પર વન શોપ તરીકે કામ કરશે, જેના કારણે નાગરિકોના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ ઓછા સમયગાળામાં કરવામાં આવશે. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ gujarat શહેરી વિકાસ મિશન દ્વારા નગરપાલિકામાં સિટી સિવિક સેન્ટરની સ્થાપના કરવામાં આવી હતી. મુખ્યમંત્રી દ્વારા અંદાજિત રૂપિયા બે કરોડના ખર્ચે બનાવેલા સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મહત્વની બાબત તો એ છે કે furniture, electric, computer, printer, man power વગેરેના પાંચ વર્ષ સુધી નિભાવવાની સાથે જ આ કામનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે.
આજે આપણા દેશના પૂર્વ વડાપ્રધાન માન્ય અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મ જયંતિના દિવસે gujaratના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વાઘોડિયાની નગરપાલિકાને સુશાસન દિવસે આજે લોકાર્પણ કરવામાં આવ્યું. આ સુવિધા અહીંયા તમામ પ્રકારની જેટલી પણ સરકારની જે કંઈ યોજનાઓ છે એ તમામે તમામ યોજનાઓનો વાઘોડિયા ગામને તાલુકા પંચાયતની કચેરી સુધી ના જવું પડે. લગભગ બધી સુવિધાઓ અહીંયા નગરપાલિકા ગામ વચ્ચે દરેક ગ્રામજનને મળી રહે, છેવાડાના માનવીને પણ અહીંયાથી તમામ પ્રકારની સુવિધાઓ મળે એ માટે gujarat સરકારે પાંચ વર્ષ માટે કોઈ પણ જાતનો નાગરિક પાસેથી પૈસા લીધા વગર એની નિભાવણી જે કંઈ કરવાની છે એ બે કરોડ રૂપિયા જેટલો ખર્ચ પાંચ વર્ષ માટે gujarat સરકાર કરશે. એટલે અમારા વાઘોડિયાના નગરજનો વતી હું અમારા gujaratના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્ર પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. વાઘોડિયાની વર્ષોથી માંગણી હતી નગરપાલિકાની, એ નગરપાલિકા પણ આપી અને નગરપાલિકાની સાથે સાથે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વાઘોડિયાને સ્વચ્છ બનાવવા માટે તમામ પ્રકારની ગ્રાન્ટ આપવાની બાંહેધરી આપી છે. વાઘોડિયામાં જે વર્ષોથી ગટરનો પ્રશ્ન છે એની માટે થઈને સાઠ કરોડની સહાય, સાથે સાથે ત્રણ એસટીપી સાથે આખા વાઘોડિયાની નવીનીકરણ પાઇપલાઇન સાથે ત્રણ એસટીપી સાથે વાઘોડિયામાં ક્યારેય આવનારા ત્રીસ વર્ષ સુધી ગટરનો પ્રશ્ન ના થાય એવું આયોજન કરવામાં આવ્યું છે. અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વાઘોડિયા નગરપાલિકાને ગટર યોજના માટે સાઠ કરોડ રૂપિયા જેવી મોટી રકમ ફાળવવામાં આવી છે.
માટે સ્વચ્છ bharat અભિયાનની અંદર ટ્રેક્ટર, બીજા જે કંઈ સાધનો છે એ સાધનો પણ મુખ્યમંત્રીએ આપવાની ખાતરી આપી છે. સાથે સાથે આપણા વાઘોડિયાને એક નવું ફાયર સ્ટેશન અને યુવાનોને વર્ષોથી માંગણી હતી કે વાઘોડિયામાં એક સ્પોર્ટ કોમ્પ્લેક્સ બને, એની પણ દરખાસ્ત આપણે મૂકી દીધી છે. ટૂંક સમયમાં વાઘોડિયાને સ્પોર્ટ કોમ્પ્લેક્સ, ફાયર સ્ટેશન વગેરેની સુવિધાઓથી બીજા તાલુકાની માફક વાઘોડિયા પણ વંચિત ના રહે એ રીતની તમામ મારા પ્રયત્નો છે.